પહેલેથી ચાલુ કરું કે આ ભંગારે લુખ્ખા ઊભા કર્યા છે. પોતે નથી બોલી શકતો ને એટલે પૈસા આપીને દાડિયા ઊભા કર્યા, પેદાવ.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
કિર્તી પટેલ અને ખજૂરભાઈનો ફરીથી વિરોધ થયો ચાલુ. તો નમસ્કાર મિત્રો, કેમ છો? બધા જ મજામાં દસો? તો મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયાની અંદર. અને હા મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો મિત્રો, આપણી ચેનલને કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ. હા મિત્રો, આપણે વાત કરીએ ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલની. હા મિત્રો, જે જે મિત્રો ખજૂરભાઈને ભગવાન માનતા હોય ને તો વિડીયાની અંદર એક કોમેન્ટ કરી નાખજો ખજૂરભાઈની. હા મિત્રો, જે ટૂંક જ સમયમાં ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલનો જે વિરોધ હતો તે મિત્રો સમાપ્ત થઈ જ ગયો હતો. ફરીથી મિત્રો કીર્તિબેન પટેલ છે તે વિરોધમાં ઉતરી છે ખજૂરભાઈના. તો મિત્રો, આ સમયે જો કીર્તિબેન પટેલ છે ને તો ખજૂરભાઈને જેવું તેવું બોલી રહી છે કે ખજૂરભાઈ આમ છે ને તેમ છે. તો મિત્રો, તમને શું લાગે છે ને એ પણ કોમેન્ટ તમે કરી નાખજો. આ મિત્રો, ઘણા મિત્રો એવા છે વિડીયો જોવે છે પરંતુ ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો, ચેનલને પણ એક સબસ્ક્રાઈબ તમે કરી નાખજો. જે મિત્રો કીર્તિબેન પટેલ છે ને હાલમાં તે મિત્રો સખત ખજૂરભાઈનો વિરોધ કરી રહ્યો છે અને ઇન્સ્ટાગ્રામની અંદર મિત્રો સ્ટોરી મારી રહી છે ખજૂરભાઈ આમ છે ને તેમ છે. તો મિત્રો, તમને પણ શું લાગે છે એ પણ જણાવજો. આ મિત્રો, જે કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈનો ખૂબ જ હાલમાં ચર્ચામાં છે અને મિત્રો કીર્તિબેન પટેલ પણ ફરીથી વિરોધ ઊભો કર્યો છે ખજૂરભાઈનો. તે મિત્રો કીર્તિબેન પટેલ શું બોલી રહ્યા છે ને પહેલાં તમે વિડીયો સાંભળી લો, પછી થોડી આગળ ચર્ચા કરી.
હવે પહેલેથી ચાલુ કરું કે આ ભંગારે લુખ્ખા ઊભા કર્યા છે. પોતે નથી બોલી શકતો ને એટલે પૈસા આપીને દાડિયા ઊભા કર્યા, પેદાવ. પણ એ પેદાવને મારે એમ કહેવાનું, તમે ગામો ગામ જાઓ છો, વીડિયા બનાવો છો અને ઓલી ગૌચરની જગ્યા વાળો ઓલમ કે ને કે આને આના નિહાકા લાગશે ને ફલાણું લાગશે, પણ મને નિહાકા નહીં લાગે. કેમ કે ગામવાળાએ તે ગામને પૂછ્યું, હે ગામને પૂછ્યું, ગામને પૂછ્યું. જ્યારે ગામવાળાએ વિરોધ કર્યો ને મને ત્યારથી ખબર છે અને મારે માર્કેટમાં ત્યારે જ બોલવું પડ્યું છે. પાછો જમીન પાસે જઈને આને નિહાકા લાગશે, આને આમ થશે, પણ તું બક્કા રેડી રહી જજે. હા, અત્યારે તને હું જવાબ નહીં આપું, પણ તું તારા આખા કાળા ચિઠ્ઠા રેડી છે બક્કા, તુંય રેડી થઈ જજે. હા, તારી બાયડીના, તારી બેનના બધાના કાળા ચિઠ્ઠા રેડી છે. મૂછો મળતો હોય એટલો મળજે, પછી નીચે આમ કરીને હાલજે હો. હા, લુખ્ખા સાલા. પણ એ લુખ્ખા ભાઈને આપણે એટલું કહેવાનું કે તમે અહીંયા કડે શું કહેવાય, બચ્ચન પાસે જાઓ છો, ગબ્બર પાસે જાઓ છો, સુરત પદુના મમ્મી પપ્પા પાસે આવો છો, હે જુબાની પલટવા. પણ એક કામ કરો, એક કામ કરો, તમે તમારા ભંગારભાઈનું ઇન્ટરવ્યુ લઈ લ્યો અને એમ કયો કે તમે દાન લેતા તા તો કેમ બોલ્યા નહીં? ઘણા લોકોનું કેવું એમ છે કે આ ભલે ગમે તે કર્યું હોય, કાળા ચોરનો લાયો હોય, પણ સેવા કરે છે ને. મને સેવા કરે છે ને એનાથી કોઈ જ તકલીફ નથી. એક ઘર બનાવીને કેટલું દાન ઉઘરાવે છે કોઈને ખબર છે? અને નામ એનું જોડે કે હું વાપરું છું મારા 99%. હવે તારા બાપના પૈસા નથી, બરાબર? પટેલ સમાજ, આજે મને ખબર પડી કે આખા જૈન સમાજે પણ બહુ સારા એવા રૂપિયા આપ્યા છે. તો તમે આટલી સેવા કરો છો તો આજ દિવસ સુધીમાં તમારે ખોટું બોલવાની જરૂર કેમ પડી? શું કામ લોકોનું ફંડ છુપાયું? ઈ એટલા માટે છુપાયું કે તમારે લોકોના દિલમાં ભગવાન બનવું તું. હવે રતન ટાટાએ નથી કીધું કે હું ભગવાન છું, ને હાલી નીકળ્યો છે કે હું ભગવાન છું, ભગવાન. હવે હાલ હાલ નીકળ. અમેરિકામાં આ વસ્તુ એનું ક્યારેય નહીં સારું થાય. જે નવશક્તિ ધામ ઉમિયા માતાનું મંદિરમાંથી પૈસા લઈ આવ્યો, મંદિરમાં પબ્લિકને ભેગા કરીને ફંડ ઉઘરાવ્યું અને માતાજીની સાક્ષીએ ફંડ લીધું, અને ભણનો દીકરો એકવાર વિડીયોમાં આવી ન બોલ.
તો નમસ્કાર મિત્રો, તમે વિડીયાની અંદર જાણ્યું જ હશે કે મિત્રો, જે કીર્તિબેન પટેલ છે તે ખજૂરભાઈને અશબ્દ બોલી રહી છે અને આરોપ પણ લગાવી રહી છે. તો મિત્રો, તમને પણ શું લાગે છે? અને આ મિત્રો, અમારો વિડીયો થોડોક પણ તમને પસંદ આવતો હોય તો વિડીયાને એક લાઇક કરી દેજો. અને આ મિત્રો, આપણી ચેનલમાં તમે હજુ સુધી આવ્યા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો મિત્રો, આપણી ચેનલને પણ ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા ખબર તમને બધી મળતી રહેશે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આપણે મળીએ એક નવા વિડીયાની અંદર.